પાણી આપવા માટે વિચારણા કરવામાં આવી રહી છે. ખરીફ પાકની વાવણી સમયે સિંચાઈ માટે પાણી આપવા માટે વિચારણા કરાઈ રહી છે. નર્મદાના વધારાના પાણીનો જથ્થો સિંચાઈ માટે અપાશે. મુખ્યમંત્રીએ કક્ષાએ પાણી છોડવા બાબતે મંજૂરી માંગવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં સૌની યોજનામાં સિંચાઈ માટે પાણી આપવા માટે વિચારણા કરાઈ રહી છે.
ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં જ્યાં sauni yojana અને કેનાલોના માધ્યમથી સિંચાઈનું પાણી આપતા, હાલ સરદાર સરોવર ડેમમાં અને નિગમના મારફતે જેટલું અમને સિંચાઈ વિભાગમાં પાણીનો જથ્થો ઉપલબ્ધ હશે એ પ્રમાણમાં મેં માન્ય મુખ્યમંત્રી સાહેબ પાસે માંગણી કરી છે. માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી આ નિગમમાંથી પાણીનો જથ્થો જે વધારાનો જે આપી શકાય એટલો છે એમના તરફથી મંજૂર થતાની સાથે ફરી પાછા અમે ઉત્તર ગુજરાતની કેનાલોમાં અને સૌરાષ્ટ્રની લિંકોમાં લિંક એક, બે, ત્રણ, ચારેમાં પણ જેટલો જથ્થો ઉપલબ્ધ હશે એ પ્રમાણે પાણી અમે આ સિંચાઈ વિભાગ તરફથી આપવાના છીએ.
સુરેન્દ્રનગરમાં પાટડીમાં હિટ એન્ડ રનની ઘટના બની.